અમરેલી જિલ્લાના બાબરાના મોટા દેવળિયા રોડના ખાડા બુરવા ખાતમુહૂર્ત કરાયું. તગારા પાવડા ગ્રામજનોએ ઉચક્યા. લ્યો બોલો, બાબરાના મોટા દેવળિયા ગામે રોડનું ધારાસભ્યની જગ્યાએ ગ્રામજનોએ ખાતમુહૂર્ત કર્યું. ધારાસભ્યને અનેકોવાર રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરતા જાતે જ ખેડૂતો અને રાહદારીઓ દ્વારા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સરકારમાં અનેક રજૂઆતો બહેરા કાને અથડાતી હોવાથી અપના હાથ જગન્નાથ સૂત્ર ચરિતાર્થ કરાયું. ધારાસભ્ય ચૂંટાયા બાદ લોકહિતના કામો માટે ધ્યાન આપતા નહીં હોવાના આક્ષેપ. બાબરા તાલુકાના 10થી વધુ ગામોને જોડતા બાબરા મોટા દેવળિયા રોડની છેલ્લા કેટલાક વર્ષોથી બિસ્માર હાલત હોવાના કારણે રાહદારીમાં આક્રોશ સાથે રોડ મરમ્મત માટે મોટા ભાગના ગ્રામ્ય આગેવાનો દ્વારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ધારાસભ્ય સહિત મુખ્યમંત્રીને રજૂઆત કરવા છતાં યોગ્ય નિરાકરણ નહીં આવતા આજે તાલુકાના ચમારડી ગામના બુઝુર્ગ આગેવાન જીવનભાઈ પીઠડિયાની આગેવાનીમાં ખાડા બુરવા માટેનું ખાતમુહૂર્ત કરી સરકારનો નવતર વિરોધ કરાયો હતો. બાબરાથી મોટા દેવળિયા સુધીના 25 કિમી રોડ સાથે તાલુકાના 10 જેટલા ગામોને જોડતા રસ્તામાં મસ્ત મોટા ખાડા હોવાથી અવારનવાર નાના મોટા અકસ્માતોની હારમાળા સર્જાઈ રહી છે, જેમાં માનવ જીવ સહિત જાનમાલનું નુકસાન થાય છે. આવા સમયે છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી રાજ્ય સરકાર સહિત ચૂંટાયેલ જનપ્રતિનિધિ સુધી રજૂઆત કરવા છતાં યોગ્ય નિરાકરણ નહીં આવતા ચમારડી, વલારડી, કુંવરગઢ સહિતના ગ્રામજનો રોડ ઉપર એકઠા બની અને માટીથી ખાડા બુરવા માટે ખાતમુહૂર્ત કરી જાતે જ તગારા, પાવડા અને ત્રિકમ ચલાવી રસ્તો રિપેર કરવાની કામગીરી હાથ ધરી છે. ઉપસ્થિત આગેવાનો જીવનભાઈ પીઠડિયા, જગદીશભાઈ વિરોજા, કુંવરગઢ માજી સરપંચ ગોરધનભાઈ વિરોજા વલારડીના જણાવ્યા મુજબ આ વિસ્તારના ધારાસભ્ય ચૂંટણી બાદ ગ્રામ્ય પ્રશ્ને દુર્લક્ષતા સેવતા હોય અને રોડ રસ્તાના કામો માટે કાગળ ઉપર મસમોટી જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ સ્થળ પરિસ્થિતિમાં કોઈ ફેરફાર થતો નથી. ગ્રામજનો રજૂઆત કરી થાક્યા હોવાથી આજે નવતર વિરોધ સાથે તગારા પાવડા ઉચકી ખાડા બુરવા અપના હાથ જગન્નાથનું સૂત્ર ચરિતાર્થ કરી આવનાર સમયની ચૂંટણીઓમાં ગુજરાત ભાજપ સરકાર વિરુદ્ધ મતદાન કરવા રણનીતિ ઘડવા હુંકાર કરવામાં આવ્યો હતો. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
મારું ગામ કુંવરગઢ, માજી સરપંચ. અત્યારે બાબરા મામલતદાર કચેરીમાં ખાતમુહૂર્ત હતું, પણ અમારા સમાડી કુંવરગઢના બધા સરપંચો અને આગેવાનો આ રોડ ઉપર નીકળતા હતા. રોદા બુરવાનું અમે ચાલુ કર્યું છે, કારણ કે કોઈ પણ અહીંથી બાબરા જવું હોય ને પ્રસૂતિમાં કેસ જતો હોય તો એ નાન્યા પ્રસૂતિ થઈ જાય એવા ખાડા છે. એટલે અમે અત્યારે બધાએ આગેવાનો થઈ અને રોદા બુરવાનું ચાલુ કર્યું છે. બાબરા જવાનું બંધ રાખ્યું. મામલતદાર કચેરીએ ત્યાં ધારાસભ્ય આવ્યા હતા ખાતમુહૂર્ત કરવા, એ બંધ રાખ્યું. કીધું આપણે આ સેવાનું કામ છે ને, સરકાર પૂગે એમ નથી ને, એ ભલે ખાતમુહૂર્ત કરે, જેવા રોદા પાડે એવા આપણે રોદા બુરવાનું ચાલુ કર્યું. અને આ રોડ થાય સારું તો સારું, નકર ભલે એ ન કરે કાંઈ નહીં, અમે ચાલુ કર્યું છે. લ્યો.
અમે આજે એક કાર્યક્રમ રાખ્યો છે, રોડનું ખાતમુહૂર્ત કર્યું. અમારે ધારાસભ્યને ટાઈમ નથી સરકારમાંથી. જ્યારે અમને આમ તો 31 ઓક્ટોબરે કીધું હતું કે તમારો રોડ આખો પાસ થઈ ગયો છે, પણ હજી ક્યાંય રોડનું કામ ચાલુ, નકરા થીંગડા મારે છે ને થીંગડામાં અમે ખાડા છે, હવે થીંગડા કેમ મારે એ નથી સૂઝતી. એટલે હવે અમે આજ હાથે ખાતમુહૂર્ત કરીએ અને હાથે જ રોડ બનાવવાનું ચાલુ કર્યું છે. અમારી આગળ જેવો માલ હોય એવો બોલીએ, સરકાર પાસે હોય એવો ડામર તો નથી અમારી આગળ, પણ ધૂળ ને માટી નાખીને ખાડા બૂરીએ, કારણ કે જો કોઈ પ્રસૂતાને બાબરા જવાનું થયું હોય તો પ્રસૂતા થઈ જાય છે રસ્તામાં. એટલે થોડુંક અમને એમ થયું કે હાલો આ થોડા ખાડા બૂરીએ અને આ જો કોઈ સરકારના ધ્યાનમાં આવે અને જો એને એમ થાય કે આ રોડ કરવો પડે એમ છે ને કરે તો સારું. બાકી તો ધારાસભ્ય ખાતમુહૂર્ત તો બહુ કરે છે, પણ હવે અમારા ગામ ભૂલાઈ ગયું હોય કે હવે હું અમને નથી ખબર. ચૂંટાણા પછી હજી કોઈ દી સમાડી ગામમાં આવ્યા છે, કોઈ કાર્યક્રમ હોય એવું કાંઈક હોય ત્યારે આવ્યા છે, બાકી કોઈ એવી કોઈ મુલાકાત નથી લીધી હજી સુધીમાં કે તમારા ગામને શું મુશ્કેલી છે, શું જરૂર છે. રજૂઆત સાંભળવા હજી કાર્ય આવ્યા નથી ને ટાઈમ નથી એને ખાતમુહૂર્તના ટાઈમ છે એટલે ખાતમુહૂર્ત કર્યા કરે. બાકી તો હવે અમે પબ્લિકને હાથે કામ કરવું પડે એવું છે એટલે હવે કરીએ. બધા ગામોને હું ભલામણ કરું, ભાઈ જ્યાં જ્યાં જરૂર હોય ને આપણે હાથે કરી લેવા, સરકારની વાટે બહુ ન રહેવું, નકર આપણને મુશ્કેલીનો આપણે સામનો કરવો પડશે. આપણે જેટલું હાથે કરીએ એટલું આપણને ફાયદો, સરકારમાં કાંઈ કરી દે એમ નથી આપણને. સરકારની વાટે બેસો તો તમે હેરાન થવાનું. ભાઈઓને દેવળિયા સુધીમાં 10 કિલોમીટરમાં ક્યાંક ક્યાંક 2-3 કિલોમીટર ને 5 કિલોમીટરને કટકે કટકે કર્યો. બાકીના ખાડા બુર્યા છે તો ખાડામાં કાંઈ બુર્યા, એમાં અમુક આ ઉલાળીને ઠોકે એવા ખાડા બુર્યા. હવે આમાં અમારે હાલવું ક્યાં એ મુશ્કેલી મોટી છે. એટલે અમે હવે હવ હવની હાથે કામ કરવાનું ચાલુ કર્યું છે. બસ આમાં કોઈને એમ થાય મુલાકાત કરવી છે આ ગામની તો કોઈ મીડિયાવાળાને આવવાની છૂટ છે, કોઈ અધિકારીને, કોઈ નેતાને, કોઈને એમ થાય કે આ સમાડી ગામ છે, અમરેલી જિલ્લામાં બાબરા તાલુકામાં ગામ આવેલું છે અને કોઈને એમ થાય કે મળવું છે તો છૂટ છે. બાકી તો ઠીક છે, હવે અમારે કોઈની આશા નથી. અમે મત વખતે આવતા એમ આવજો પાછા, ચૂંટણી આવે તો બીજું હું.